પર્વત
તારા પોરા ગંબા સરોવર તારી આંખ, ઈશ્વર તને
હે તને જોઉં છું ક્યાંક ને ક્યાંક.
તમને બધાને આવડે છે આ બધું કામ?
હા.
અચ્છા, તો પહેલેથી કરતા જ હતા?
અમે તો આવડા હોય એટલે અમારે રબારી છોકરો શીખી જાય.
હે, આવડા હોય એટલે રબારીના છોકરાને આવડી જાય. કોઈ શીખવાડે નહીં તોય આવડી જાય?
હો.
તને શું બનવું છે મોટું થઈને તારે?
ડોક્ટર.
હે?
ડોક્ટર.
ડોક્ટર બનવું, ડોક્ટર બનવું છે એને. તો તારે ડોક્ટર બનવું છે, આને ડોક્ટર બનવું છે. શું કરશો ડોક્ટર બની?
પૈસા કમાશો.
તે તો ગાયું ભેહું વધારે કમાવાના હોય છે.
બે ત્રણ ગાય ભેહો રાખશો.
હા, ડોક્ટર બનીને?
હા.
અને પછી?
પછી હવે નોકરી જાવ, નોકરી જઈને આ પાછા આવશો અને ગાય ભેહો સંભાળશો.
છોકરા તો કહે છે ને કે એમને આવડે.
છોકરા તો કે છે અત્યારે તો બધું આવડે છે, અત્યારે તો એમને બધું કરવું છે, પણ એમ કે કાલનો દિવસ હવે મૂલ્ય આ ધંધામાં થાય ના થાય એ કરતો છોકરા નોકરી લાગે એ સારું.
અચ્છા, તો ખબર કેમ નહીં પડે તમને એ બીમાર હોય તો? કારણ કે કઈ દેખાય નહીં, બોલી બી ન શકે તો.
બોલી ન શકે, પણ એમ કે એ મૂળ થોડી વીક હોય, નરમ હોય, એટલે આપણને માહિતી મળી જાય કે આ ભેંસ બીમાર છે.
ભાઈ, ગાયું ભેંસું હોય એ ડેરીમાં આપે દૂધ, બરાબર? તો એ એમને એમ છૂટું વેચે તો એને વધારે પૈસા મળતા હશે ને?
અને વરસાદ વધારે હોય તો ડેરી ચાલુ હોય, અને વધારે દૂધ બહાર ભરાતા હોય તો કદાચ એ વરસાદ વધારે હોય તો લેવા ના આવે તો અમારું દૂધ બગડે અહીંયા. અને બનાસ ડેરી એવી ચીજ બનાવી છે કે અમારે વધારે દૂધ કદી બગડી શકે એમ નહીં.
મહેનત કરતે એને મળતે.
હા, મહેનત કરતે એને મળતે એમ. ક્યાંથી શીખ્યો?
કવિતામાં આવે છે.
કવિતા તને આવડે જ કવિતા કોઈ?
ના.
કે તું શરમાય છે મારી આગળ બોલતા?
શરમું છે.
શરમો છું કેમ?
શરમ આવે છે.
આય આય, નજીક આય. હું કઈ વાઘ દીપડો છું તો મારથી બીઆઈ છે આટલું? તું ખાઈ નહીં જાઉં ને લઈને બી નહીં જાઉં તને. હો, બહુ મસ્તી કરે છે.
એક જ રૂમમાં ભણી.
એક જ રૂમમાં ભણો, છઠ્ઠામાં જ છો ને? બે બે બહુ મસ્તીખોર છે.
એ તો ઇન દોસ્તાર સાથે રમણ સાહેબ આવે ને તો બેસી જાય.
સાહેબ આવે તો બેસી જાય.
અમે નગાડા ગામના એક તબેલામાં ઊભા છીએ અને મસ્ત મજાના બાળકો અહીંયા મળ્યા છે ને અનિતા છે એ થોડી થોડી શરમાય છે મારાથી, પણ અનિતા વાતો સારી કરે છે, હે ને અનિતા?
હા.
ભણવા જાય છે અનિતા?
હા.
કયા ધોરણમાં જાય છે?
છઠ્ઠામાં.
છઠ્ઠામાં. અચ્છા, તો ભણવું ગમે કે તબેલામાં રહેવું ગમે છે?
ભણવું.
ભણવું ગમે છે. તને ગાયું દોતા આવડે છે?
યસ.
યસ. અચ્છા, અને મજા શેમાં આવે છે વધારે?
ભણવામાં.
ભણવામાં. અને શું બનવું છે મોટું થઈને તારે?
ડોક્ટર.
હે?
ડોક્ટર.
ડોક્ટર બનવું છે એને. કેમ ડોક્ટર બનવું છે? હમ? બોલ બોલ, શરમાયા વગર. અચ્છા, અહીંયા ભેંસોને જોવા આવતા હશે એ ડોક્ટર બનવું છે કે માણસોને જોવે છે?
માણસોને જોઈ.
માણસોને જોવે છે. અને કેમ ડોક્ટર કેમ બનવું છે? આ તારા મમ્મી છે પાછળ છે?
હા.
શું ભણાવે સ્કૂલમાં? છઠ્ઠા ધોરણમાં આવી, કયો વિષય ગમે તને?
ગણિત.
ગણિત ગમે. અચ્છા, તો આખો દિવસ શું કરે તું અહીંયા તબેલામાં?
કઈ નહીં.
શું કોઈ નહીં? કંઈક તો કરતે ને. તને ગાયું દોતા આવડે છે, ભેહું દોતા આવડે છે?
સોન ભરવું, ઘરનું કામ કરવું, પાણી ભરવું.
ઘરનું કામ બી કરે છે? શું કામ કરે તું?
પાણી ભરવું, કચરો વાળું, વાસણ ઘસું, ચોણ ભરું, ગાય
એ શું હોય ચોણ ભરવું એટલે?
આ પોદલા કરવાનું, પછી ખોણ કાઢવું, ગાય બધું, સોન અને તગાર હતું.
તગારા બી વીણે. મમ્મી પપ્પા આ જ કામ કરે છે તારા કે બીજું કઈ કરે છે?
આજ કરું.
આ જ કરે છે. અને ભાઈ બેન કેટલા તારા?
ચાર.
ચાર ભાઈ બેન. તો બધા અહીંયા જ રહો છો ને તમે તો? કોણ છે તારો ભાઈ આમાંથી?
એક પેલો બેઠો ને.
એક આ છે લાલ ટી શર્ટ વાળો. શું નામ છે તારું?
મેળાજ.
હે?
મેળાજ.
મેળાજ. અચ્છા, અને મેળાજ શું કરે તું?
કોઈ નહીં.
કઈ નહીં કરતો? કોક તો કરતો જઈશ ને. સ્કૂલ જાય હે?
હા.
કયા ધોરણમાં?
ત્રીજા.
ત્રીજામાં. અને તારે શું બનવું છે મોટું થઈને?
શિક્ષક.
શિક્ષક બનવું છે. કેમ? હે? શું બોલે, તારો દોસ્ત છે?
હા.
ભાઈ છે. કેમ હૈસો?
મારો ભાઈ.
તારે શું બનવું છે?
મારે યસ ડોક્ટર.
હમણાં તો કે ડીએસપી બનવું છે, ભાઈ કે ડોક્ટર બનવું છે. શું બનવું છે તારે?
ડોક્ટર.
ડોક્ટર. અચ્છા, અહીંયા શું કરો આખો દિવસ પછી તબેલામાં તમે?
હા.
તબેલામાં શું કરો આખો દિવસ?
રમીએ, ચાખીએ અને અમે ચારે ભાઈ એક ચાખીએ, પછી રમીએ અને એને હવ કામ કરીને રાતના ભેગા થઈએ.
શું કામ છે બધાનું?
હું તો મારા મમ્મીને મદદ કરાવું ચાર નાખવામાં, પોડલા ખેંચવામાં. અને મારા ભાઈને એનો ચોન ભરે.
ચોન ભરે એ શું હોય? ચોન ભરવું એટલે?
ભેંસો પોટલા કરે એટલે ચોન ભરવાની.
અચ્છા, તો તમને બધાને આવડે છે આ બધું કામ?
હા.
અચ્છા, તો પહેલેથી કરતા જ હતા.
અમે તો આવડા હોય એટલે અમારે રબારી છોકરો શીખી જાય.
હે, આવડા હોય એટલે રબારીના છોકરાને આવડી જાય.
હા.
કોઈ શીખવાડે નહીં તોય આવડી જાય?
હા. હવ.
તો તું ક્યારે શીખ્યો આ બધું?
હું આવડો હતો અને શીખ આવડો.
કેવડો આવડો કે આવડો?
હા.
આવડો હતો કે આવડો હતો?
આવડો.
અત્યારે તું આવડો છે. કેટલા કેટલા વર્ષનો હોઈશ? સ્કૂલ જાતો હતો?
ના.
એની પહેલાથી આવડે છે?
હા.
અચ્છા, તો તમારા બધામાંથી લીડર કોણ છે?
લીડર હું.
હા, તું લીડર છે. તો તું મસ્તીખોર છે કે ડાયો છે કે મોનિટર છે કે લીડર છે?
ના. લીડર.
લીડર છે. તો તું આ બધાને કામ ચીંધે કે આ કામ કર લો, તે કામ કર લો?
ના, એ તો હવું હવનું કામ કરે, મારા ભાઈને ખાલી કહું.
તારા ભાઈને જ કે ખાલી.
હા.
અને ભાઈ ન કરે તો તાર કરવાનું?
હવ.
તો તારે ડોક્ટર બનવું છે, આને ડોક્ટર બનવું છે. શું કરશો ડોક્ટર બનીને?
પૈસા કમાશો.
તે તો ગાયો ભેહું વધારે કમાવાના હોય છે.
બે ત્રણ ગાય ભેહો રાખશો.
હા, ડોક્ટર બનીને.
હા.
અને પછી?
પછી હવે નોકરી જવા, નોકરી જઈને આ પાછા આવશો, ગાય ભેહો સંભાળશો.
અચ્છા, એટલે પહેલા ડોક્ટર બની જશું, પછી ક્લિનિક સંભાળીશું ને પછી ગાયું ભેહું હાચવીશું એમ?
હમ.
અચ્છા, અને પપ્પા કેટલા ટાઈમથી આજ કરે છે કામ?
માર મમ્મી નથી આવતી સાસરે તો દુઆ ના કરે.
તે ના કરે છે. તો પપ્પા છે તારા?
હા.
હા, પપ્પા જોડે વાત કરી દે. પપ્પા છે ને ત્યાંથી દૂર દૂરથી મલકાય છે કે મારો છોકરો સરસ બોલી રહ્યો છે. શું નામ છે તમારું?
મારું પહોંચા ભાઈ.
અને પહોંચાભાઈ, કેટલા ટાઈમથી આ કામ કરવું?
અમને લગભગ ગણો ને 15 વર્ષનો હતો ને આ કામ ચાલુ કર્યું.
એટલે તમારા દીકરાએ કીધું કે આટલા હોય ત્યારથી અમને આવડી જાય રબારીને.
તારના ગણો પેલા ગાય દોવા શીખ્યા, પછી ધીમે ધીમે ભેંસે દોવા શીખ્યા. પેલા ઘરની દેશી ગાયો દોતા, એટલે ગણો નાનપણથી
થોડાક આ બાજુ આવો ને, હું પહોંચાતી નથી ત્યાં. હા,
નાનપણથી દેશી ગાયોનો ધંધો કરતા છે નાનપણથી.
હા.
પછી એમ કરતા કરતા પછી તબેલામાં આવ્યા.
છોરાઓને શું બનાવવા છે?
છોકરાને તો મારું કુદરત કરે તો નોકરી બનાવવા છે.
કેમ
અને હે આના કરતા એમ કે અમે ધંધો કરો છો, છોકરાથી ના થાય એટલા માટે.
ન થાય છોકરા? પણ છોકરા તો કહે છે ને કે એમને આવડે છે.
છોકરા તો કે છે અત્યારે તો બધું આવડે છે, અત્યારે તો એમને બધું કરવું છે, પણ એમ કે કાલનો દિવસ હવે મૂલ્ય આ ધંધામાં થાય ના થાય એ કરતો છોકરા નોકરી લાગે એ સારું એમ, બરોબર. એટલે અમારે આ ધંધો કરવાનો થાય એટલે અમારે રેડી થઈ. કેમ કે
તમે આમ કેટલું કમાવ છો આ ધંધામાં?
અમારે ગણો મહિને 50,000 રૂપિયા પગાર થાય મહિને, એટલે કદાચ એમ કે 10,000 રૂપિયા મહિને વાપરી નાખે એટલે મૂળ 40,000ની બચત કરે.
તો સારું જ કહેવાય ને.
હા હા એમ એટલે મૂલ્ય એટલી બચત કરે, એટલે મૂલ્ય એમાંથી આપણો ધંધો આઈડિયો થાય. નકર બીજું કોઈ આમ પેલો ભાઈ ના આવડે ફેક્ટરીમાં જતા, ના બીજું કોઈ આવડે. આ ધંધો અમારો ફેલ નાનપણથી વિષય છે ને.
ગાયું ભેહું દોતા દોતા આવડે?
હા, દોતા આવડે. એમ તો ટોટલ માલનો કોમ આવડે ને. બીમાર હોય તો કહી દઈએ કે આ બીમાર છે, બીજું છે, હા ના ગમે તે.
અચ્છા, તો ખબર કેમ નહીં પડે તમને એ બીમાર હોય તો? કારણ કે કઈ દેખાય નહીં, બોલી બી ન શકે તો.
બોલી ન શકે, પણ એમ કે થોડી વીક હોય, નરમ હોય, એટલે આપણને માહિતી મળી જાય કે આ ભેંસ બીમાર છે, આ ખાતી નહીં, એમાં ખબર પડે.
હમ
સાજ ના ખાય, ખોણ ના ખાય, પોણી ના પીએ, પછી હાવ ઢીલી પડી જાય, લૂઝ થઈ જાય.
હમ
આપણે તો માણસ લૂઝ થઈ જાય ને એ માલે લૂઝ થઈ જાય, એટલે આપણને માહિતી પડે. અને જેમ કે આપણો 24 કલાકનો ધંધો, એટલે મને ખબર પડ્યા વગર રહે ને એમ, એટલે માહિતી મળી જાય એમ.
હમ. તમારા પત્ની બી આજ કરે?
બે બે અમે, એક મારા ભાઈ નેનો છે એ આ કરે.
અચ્છા, એટલે આખું પરિવાર અહીંયા જ રહ્યો છે.
આખો પરિવાર અહીંયા જ રહીએ છીએ.
અને કેટલા બાળકો છે સંયુક્ત પરિવારમાં?
4.
ચાર છે. એટલે તમારા ચાર ને બીજા ભાઈના?
બીજા ભાઈને એ તો બાકી કુંવારો છે, એ પરણાવવાનો બાકી છે એમાં.
કુંવારા.
એટલે અમે તો પહેલાંથી આ કરીએ, એટલે અમારો ધંધો ને એમ રોજી રોટી હેડી જાય.
બાકી Banaskanthaમાં શું લાગે છે, કેવું કામ થાય છે?
કોમ સારું થાય.
સારું થાય છે.
ના, કોમ સારું થાય.
હમ.
કોમ એટલે એક નંબર એમ કોમમાં તો, અને કોમ થાય ખરી ને એમ.
હમ.
હા,
આમ તમે મૂળ ક્યાંના? બનાસકાંઠાના જ?
અમે વાવના.
વાવના છો.
વાવના.
ત્યાંથી અહીંયા ક્યારે આવ્યા?
અહીંયા એ 2 વર્ષ થયા.
2 વર્ષ. 2 વર્ષથી અહીંયા જ રહ્યો છો.
હા હા, 2 વર્ષ થયા આમ જ રહ્યા. 2 વર્ષ થઈ ગયા મૂલી. અને બીજે હા.
આ ધંધો એમ કે લોકડાઉન હોય તો બંધ નહીં થઈ શકે.
ના, આ તો ના થાય ને બંધ.
હે,
હા,
અરે
લોકડાઉનમાં અહીંયા બંધ ન થાય ધંધો?
આ ચાલુ ને ચાલુ જ રહે ડેરી.
અચ્છા, મને એક વસ્તુ સમજવી છે કે જેની પાસે ગાયું ભેંસું હોય એ ડેરીમાં આપે દૂધ, બરાબર? તો એ એમને એમ છૂટું વેચે તો એને વધારે પૈસા મળતા હશે ને?
છૂટું થાય 80 રૂપિયા થાય, અને આમાં મૂલ્ય 60નો કેવો ભાવ પડે?
હમ.
60નો પોઈન્ટનો પડે, પેલું 80નો ભાવ પડે, એટલે એમાં તો વધારે જ મળે ને એમ.
હા હા. તો પછી કેમ બધા વધારે ડેરીમાં આપે ને છૂટું નહીં વેચતા?
ડેરીમાં એમ કે છૂટું વેચો એટલે મૂલ્ય એનો કદાચ વધારો ના આવે, અને આમાં વધારો આવે એટલે હરખું થઈ રહે કે.
હમ. અચ્છા. હે.
ડેરી પરમાનન્ટ ચાલુ રહે અને છૂટકમાં કદાચ વેચાણ ના વેચાણ, ગ્રાહક લેવા આવે ના હોય તો કદાચ વધારે દૂધ પહોંચી ના શકાય.
હમ.
અને ડેરી આપણી પરમાનન્ટ બનાસ ડેરી એવી કે લોકડાઉન હોય તો બંધ થઈ શકે એમ નથી.
હમ.
એટલે વરસાદ વધારે હોય તો ડેરી ચાલુ હોય અને વધારે દૂધ બહાર ભરાતા હોય તો કદાચ એ વરસાદ વધારે હોય તો લેવા ના આવે તો અમારું દૂધ બગડે અહીંયા. અને બનાસ ડેરી એવી ચીજ બનાવી છે કે અમારે વધારે દૂધ કદી બગડી શકે એમ નહીં.
હમ. અચ્છા, એટલે હું જ્યાં સુધી સમજુ છું ત્યાં સુધી અહીંયા એવું જ હોય ને કે અહીંયાથી જેની ગાયું ભેંસું છે એ દોઈ અને પછી જે દૂધ છે એ મંડળીમાં આપે, મંડળી પછી ડેરી સુધી પહોંચાડે ને ડેરી પછી પેકેજિંગ ને બધું કરે,
એમાં
હા હા, એવી રીતના મંડળીમાં આપે ને મંડળીમાંથી પછી ડેરીમાં પહોંચાડે ને.
એવી રીતના જ હોય ને? હમ હમ હમ. તો વાર્ષિક અહીંયા કેટલું દૂધ તમે, મતલબ કેટલું રોજનું કેટલું દૂધ લઈ જાઓ છો અહીંયાથી?
પેલું તો અમે અત્યારે હાલ તો 450 એવું લઈ જાય, નકર અમારે એમ કે હોય મૂળ 600-700 લીટર ટંકનું દૂધ જાય.
લીટર? હા. પહોંચે એક ટંકનું?
હા, એક ટંકનું.
એટલે સવાર એટલે બે ટાઈમ તમે આપો?
હા, બે ટાઈમ આપો.
એટલે રોજનું 1200 લીટરની આસપાસ થતું હશે.
1200-1400 ની આસપાસ કરી.
હા.
એમ કે હાલ ગાભણ થોડી ભેંસો છે, પછી બધી ભેંસ વિયાય છે, એટલે મૂલ્ય દાડાનું ટંકનું 700 લીટર થાય ટંકનું.
હા. ઓહો.
એટલે મૂળ દૂધમાં તો મળતર ખરી, આમાં તો બધું માલમાં.
મહેનત કરો તો બધું મળે.
હા, મહેનત કરો તો મળે, નકર મહેનત કર્યા વગર તો કોઈ ના મળે. અને પછી એમાં ધ્યાન રાખવી પડે માલ ઢોરમાં.
શું કહે છે?
હા,
શું બોલ્યો?
કોઈ ના.
શું મહેનત?
મહેનત કરતે એને મળતે.
હા, મહેનત કરતે અને મળતે એમ. ક્યાંથી શીખ્યો?
કવિતામાં આવે છે.
કવિતા તને આવડે જ કવિતા કોઈ?
ના.
કે તું શરમાય છે મારી આગળ બોલતા?
શરમું છું.
શરમો છું કેમ?
શરમ આવે છે.
તો અહીંયા બહાર આવતો, મારે તારા મોઢાથી કવિતા સાંભળવી જ છે. આ બી નથી ગાઈ રહી. તારું નામ ભૂલી ગઈ હું, શું નામ કીધું?
રબારી જિગ્નેશભાઈ પાંચાભાઈ.
જિગ્નેશ. અહીંયા આય. ચલો, હવે બે જણા કવિતા ગાઓ, હું સાંભળું છું. હું બી ગાઈશ જો મને આવડતી હશે તો. નક્કી કરી લો કઈ ગાશો?
પેલા પેલા
બે એક જ ગાઓ. કઈ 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 ગાશો?
મને આવડે ખરી પણ અડધી આવડે.
કઈ કઈ આવડે તને?
પર્વત તારા.
પર્વત તારા તને આવડે? પર્વત તારા? ચલો ગાઓ.
પર્વત તારા પોરા ગંબા સરોવર તારી આંખ, પર્વત તારા પોરા ગંબા સરોવર તારી આંખ, ઈશ્વર તને જોઉં છું ક્યાંક ને ક્યાંક, યો તારું દિલ વિશારું, વૃક્ષો તારી વાત, ધનુષમાં રમતો તારું.
તારા પહોળા ગંબા સરોવર તારી, પર્વત તારા પહોળા ગંબા સરોવર તારી, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ને ક્યાંક, દરિયો તારું દિલ વિસારું, વૃક્ષો તારી વાત, મેઘ ધનુષના રંગો રંગ.
હે હે, બે જણા ભૂલી ગયા ને કે આવડે છે કે નથી ગાવું? બીજી કઈ કવિતા આવડે છે? પ્રાર્થના તો આવડતી જ હશે, રોજ સ્કૂલમાં કરતા હો તો. આવો નજીક, ગાઓ પ્રાર્થના. આને તો લાગતું નહીં આ કરતો હોય પ્રાર્થના.
એ તો મસ્તી કરે.
મસ્તી કરે છે ને? હા, આય આય નજીક આય. હું કઈ વાઘ દીપડો છું તો મારથી બીઆઈ છે આટલું? તું ખાઈ નહીં જાઉં ને લઈને બી નહીં જાઉં તને હો. ચલો ગાઓ, ચલો પ્રાર્થના. નજીક આવી જાય અહીંયા, નજીક આવો, હજી આવો.
પ્રાર્થના નહીં આવડતી.
તે તો કરી જ નહીં હોય તો ક્યાંથી આવડે સ્કૂલમાં? પ્રાર્થના વખત તો દાફોરિયા મારતો હોઈશ તું, મને ખબર છે. એક જ સ્કૂલમાં જાઓ છો બે? બહુ મસ્તી કરે છે.
એક જ રૂમમાં ભણીએ.
એક જ રૂમમાં ભણો, છઠ્ઠામાં જ છો ને બે? બે બહુ મસ્તીખોર છે.
એ તો એન દોસ્તાર સાથે રમણ સાહેબ આવે ને તો બેસી જાય.
સાહેબ આવે બે જાય. હાલો હાલો, ગાઓ ગાઓ, ચલો પ્રાર્થના ગાઓ.
પ્રાર્થના નહીં આવડતી.
એ તો એ ગાશે એટલે તને આવડી જાય. પણ આમ નજીક આય ને. ચલો ચલો,
પેલાન કરા.
એને તો આવડતી જ નથી. ચલ, પ્રાર્થના તો મને આવડતી હશે, હું બી ગાઈશ.
ગાઓ તમે પેલા.
મંદિર તારું વિશ્વ રૂપાળું એ આવે? મંદિર તારું
તારું વિશ્વ રૂપારું સુંદર સરસન હારા રે.
કીડી મહેનત કરતી હતી અને એક હતો તીતી ઘોડો. તીતી ઘોડો કે કેમ આટલી મહેનત કરે છે? તીતી કે મારે, કીડી કે મારે તો ખાવા.
હા.
તીતી ઘોડી કે અમારે, તીતી ઘોડો કે અમારે તો ખાઈને નાચવાનું, મજા કરવાની. અને શિયાળો આવ્યો, કીડી દરમો લઈ જાય બધું ફળ.
શિયાળો આવ્યો, હા.
અને શિયાળો આવ્યો એટલે પછી ઢાઢ ભરવા માંડી. પછી કીડી કે પછી તીતી ઘોડો કે મને તો મારી દોસ્તાર કીડી આલશે, એટલે કે મિત્ર મને આલશે, હું એના ઘરે જઈને બાયનું ખખડાવ.
હા.
બાયનું ખખડાયું કે તું તો નાચતો તો કૂદતો તો અને તારે કેમ મારા ઘરે માગવા આવ્યો, જા તું, અમે તો ખાસો હતા, મેં કીધું તું તને મહેનત કરવાની.
હા. હા, અને એમાંથી ઓલું શીખ્યો ને, જે મહેનત કરે એને મળે.
હા. જે મહેનત કરે એને મળે જ.